અબડાસા તાલુકાના તેરા હેરિટેજ વિલેજ ગામે તળાવ છલકા તળાવોને ગામ લોકો દ્વારા વધાવવામાં આવ્યા ગામના મુખ્ય તળાવ વધાવવા માટે સાહેબશ્રી મયુર દ્વસ્તી તેમજ તેમના પરિવાર દ્વારા તળાવના વધામણા કરવામાં આવ્યા તળાવ ઓગની જતા ગામ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો તેરા ગામના લોકો તેમજ તેરા ભાનુશાલી મહાજનના પ્રતિનિધિઓ તેમજ ખુશી માટે ભાનુશાલી મહાજનના ભાઈઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા જેમાં ગામના સરપંચ શ્રી લક્ષ્મીદાસ કાંજીભાઈ જોયસર વેપારી એસોસિએશનના પ્રમુખ ચંદ્રકાંતભાઈ ગોર આદમભાઈ લોધરા જુમાભાઈ કોલી હરેશભાઈ મહેશ્વરી રમજાનભાઈ મંદ્રા મહેશભાઈ ભાનુસાલી પ્રવીણભાઈ ભાનુસાલી રાજાભાઈ ભાનુસાલી હિરાલાલભાઈ ભાનુસાલી મામદ માનજોઠી અબ્બાસભાઈ માંજોઠી રમેશભાઈ ભાનુસાલી તેમજ ગામના લોકો બોડી સંખ્યામાં તળાવ વધાવવા માટે જોડાયા હતા જેમાં શ્રીફળ લેનાર વિજેતાની નામ આપવામાં આવ્યું શાસ્ત્ર વિધિ નવીન જોશી દ્વારા કરવામાં આવી જય આશાપુરામાં જય વર્ષોથી રાજાશાહીના વર્ષોથી ચાલી આવતી આપણી જૂની પરંપરા મુજબ આજે તેરા ગામમાં તેરા ગામ વરસાદ સારો થતા પૂરા સમગ્ર કચ્છમાં કે પૂરા ગુજરાત હિન્દુસ્તાનમાં આપણો ત્રણેય તરાવ ઓગણાઈ ગયા છે આજે આખા ગામવાસીઓએ સાથે મળી અને વર્ષો જૂની પરંપરામાં સાથ લઈ અને આપણે આ તળાવ ઓગણાવ્યા છે એની હું બધા આખા ગામવાસીઓને શુભેચ્છા પાઠવું છું તળાવ ઓગણી ગયા અને જે વધામણીનો પ્રસંગ હતો એ ખાલી વધામણીનો પ્રસંગ નહીં પણ એક યાદગાર પ્રસંગ હતો અને આપણે બધા સાથે મળી ઠાકોર શ્રી સાહેબ સાથે અને દરેક ગામજનોએ પાંખી પાડી અને આ ઉત્સાહમાં જાણે પોતાના ઘરે નાનો મોટો પ્રસંગ હોય ને એવી રીતે બધા આવ્યા છે એ જોઈ અને મારું તો હૈયું સ્નેહથી ભરાઈ આવ્યું છે અને ગામના નાના મોટા કોઈ પણ કાર્યો હોય તળાવના કાર્યો હોય હમણાં ભાઈએ કીધું કે સ્મશાન બનાવવાનું છે ઘાસચારાનું કાર્ય હોય પણ બધું પણ જોઈ પણ કાર્ય હોય એ આપણે બધા સ્નેહથી અને સંપથી એક સાથે ઉપાડશું ઘણા ગામોમાં કે કે આ ભાનુશાલીભાઈએ કર્યું આ મુસ્લિમભાઈએ કર્યું પણ આપણે એવું નથી કહેવાનું કે આ ફલાણા જાતિના ભાઈએ કર્યું આ આ જાતિ આપણે તેરાવાસીએ કર્યું એવું કહેવું કે આ રાજાભાઈએ કર્યું કે હિંમતભાઈ ખીરાજભાઈએ કર્યું કે ભાઈએ કર્યું કાંઈ નહીં કોઈ પણ હોય તેરાવાસી આપણે બધા તેરાવાસીએ મળીને કર્યું છે એવું જ્યારે આપણને લાગશે ને ત્યારે સાચા અર્થમાં આપણે કચ્છી અને કચ્છીયતને વધાવીએ એવું લાગશે મને જય મા આશાપુરા બધા તેરા ગામવાસીઓને અમારો આભાર બહુ જ સારી રીતે તળાવ વધારવાનું પ્રસંગ પૈતું છે અને આ એક કોમી એકતાનું બહુ જ સારું ઉદાહરણ છે અમારા સાથે ગામના બધા લેડીઝ છે હવે અમને સપોર્ટ જોઈ છે ગવર્મેન્ટનું ગામવાસીઓનું કે આજે જે તેરા ગામ છે હેરિટેજ વિલેજ છે ય સાફ સફાઈની બહુ જ જરૂરિયાત છે અવેરનેસ ફોર એન્વાયરમેન્ટની બહુ જરૂરિયાત છે પ્લાસ્ટિક જે છે એ ગામમાં બેન થવું જોઈએ અને આપણે ચોખાએ રાખશું તો ગામ ચોખ્ખું રહેશે એટલે જે ભાવિ પેઢી છે સ્કૂલના દીકરીઓ છે દીકરાઓ છે એમને શિક્ષિત કરવાનું જે કામ છે એ મેં ઉપાડ્યું છે અને અવારનવાર ગામમાં અમે આવીએ છીએ પણ બધી આખી પંચાયતને ગામ મળી જાય એટલે જે આ મેજિકલ હેરિટેજ વિલેજ છે જે આવા સરસ તળાવ છે અને કુદરત મહેરબાન છે એ સંચવાય જાય ને ગામ સંચવાય જાય એમ હું આશા કરું છું જય માતાજી રમેશભાઈ ભાનુસાલી